આગામી લોકસભાની ચૂંટણીમાં વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી પણ મેદાનમાં ઉતરશે. લોકસભાની તમામ સીટો પર દેશભરમાંથી રિટાયર આર્મી પર્સનને ટિકિટો આપી ચૂંટણી લડાવવામાં આવશે. ત્યારે આ અંગે પોરબંદરના રિટાયર્ડ ફૌજી લાખણશીભાઈ ઓડેદરાએ માહિતી આપી હતી.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. હું લાખણસિંહ દેવાભાઈ ઓડેદરા. આ વખતે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ બોદરની અધ્યક્ષતામાં ભારતની લોકસભાની પાંચસો તેતાલીસ સીટો ઉપર માજી સૈનિકો બે હજાર ચોવીસની ચૂંટણી લડી રહ્યા છે અને માજી સૈનિકોની ચૂંટણી લડવાનો અને લાલજીભાઈ બોદરનો અમારો મેન ઈરાદો એ છે કે રાજનીતિમાં વધુને વધુ ચારિત્રવાન, રાષ્ટ્રને સમર્પિત, ઈમાનદાર માણસો રાજનીતિમાં ઇન્વોલ્વ થાય અને આપણા દેશનો વિકાસ થાય, ગુજરાત રાજ્યનો વિકાસ થાય અને પોરબંદર જિલ્લાનો વિકાસ થાય. અમે અમારી પાર્ટીનું ગઠન ચૌદમી જાન્યુઆરીના કર્યું છે. ચૌદમી જાન્યુઆરી વસંત પંચમી છે. પહેલાં લિસ્ટનું એ જાહેરાત એમાં કરી છે અને બધા જિલ્લા વાઇઝ અમારા જે સાંસદ સભ્યના ઉમેદવાર છે એના નામ જાહેર કર્યા છે અને અમને આશા છે કે આ વખતે પૂરા દેશની જનતા અને પોરબંદર જિલ્લાની જનતા ઈમાનદાર માજી સૈનિકો, આપણા વીર જવાનોનો સાથ સહકાર આપશે. જય હિન્દ, વંદે માતરમ.
પોર પોરબંદરમાં કોનું નામ જાહેર કર્યું?
પોરબંદરમાં અત્યારે મારું નામ જાહેર કર્યું છે. હું લાખણસિંહ દેવાભાઈ ઓડેદરા. મેં બત્રીસ વર્ષ આર્મીમાં સર્વિસ કરી છે અને પોરબંદર જિલ્લામાં પણ અમે ઘણી બધી એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. લો, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પણ અમારું સૈનિક સંગઠન મદદરૂપ થાય છે અને ઘણી બધી પ્રવૃત્તિઓમાં અમે ઇન્વોલ્વ છે.